પણ લાગે છે એવું કે સાપે ડંખ માર્યો હોય. બિયારણ લાવ્યા હતા સુમનનું, તુવેરનું. એ આર્યું બિયારણ હે, સુમન એગ્રો માલામાલ, બરાબર. આર્યું બિયારણ હે. ખેતર આવ્યા પછી સરપ્રાઈઝ છે એક. કઈ સરપ્રાઈઝ છે ખબર તો પડી ગઈ હશે તમને કદાચ. સરપ્રાઈઝમાં એવું હે, જોઈ શકો છો તમે દાણા તુવેરના, બરાબર. લો મિત્રો, તો જોઈ શકો છો સરપ્રાઈઝ છે આ. બે દિવસ પછી આવ્યા આપણે, વિવાહમાં થોડા પડી ગયા હતા. વિવાહનો વ્લોગ આપણે મોકલ્યો નહોતો, અમુક પ્રાઇવસી રાખવી પડે, આપણું પોતાનું હતો બરાબર છે. બીજાના આમ તો આપણા ભાઈના જ હતા, ભયામાં જ હતા વિવાહ, પણ તોય ગમે તેમ તો આપણે પ્રાઇવસી રાખવી પડે, વીડિયો ના મોકલી શકાય, બરાબર, એમની પરમિશન વગર. એટલે આપણે વિવાહનો એક વ્લોગ લીધો નહોતો. અને ખેતર આવ્યા પછી સરપ્રાઈઝ છે એક. કઈ સરપ્રાઈઝ છે ખબર તો પડી ગઈ હશે તમને કદાચ. સરપ્રાઈઝમાં એવું છે કે ફૂલ ગાયબ થઈ ગયા બધા. જુઓ, એંશીથી નેવું ટકા શેગુ બેસી ગઈ છે તુવેરમાં. સરપ્રાઈઝ કહેવાય એક જાતની આ. ત્રણ જ દિવસ આડા ગયા છે, કદાચ બે દિવસ આડા ગયા છે, જોઈ શકો છો. અમુક અમુક ફૂલ છે આ, બાકી બધા શેગુ બેસી ગઈ. જબરજસ્ત કહેવાય છે. બેથી ત્રણ દિવસમાં બધું ફૂલમાંથી શેગુમાં કન્વર્ટ થઈ ગયું. જોઈ શકો છો કેટલી બધી શેગુ આવી ગઈ. પૂરેપૂરું ખેતર શેંગુથી ભરી ગયું. હવે હજુ અમુક ટકા છે આ શેગુ, એમાં ફૂલ, બરાબર, એ હવે કન્વર્ટ થઈ ગયા બે દિવસમાં. જબરજસ્ત કહેવાય લો. હે, એક જાતની સરપ્રાઈઝ કહેવાય. Good news, જોઈ શકો છો. આપણું જે બિયારણ લાવ્યા હતા સુમનનું, તુવેરનું, એ આર્યું બિયારણ હે, સુમન એગ્રો માલામાલ, બરાબર. ટોટલ આ આઠ વીઘાનું જમીન હે. હવે કેટલા વીઘે કેટલી ઉતરે છે જમીન તુવેરું, એ પ્રમાણે ખબર પડે, બરાબર. એટલે એક વીઘો જેવું આ બાજ પડી રહ્યું છે અને કોરના જોવા જાવ એટલે એક જ વીઘો આપણે સરેરાશ ગણશું. એક વીઘાની તુવેરું નથી એવું ગણશું, એટલે સાત વીઘાની તુવેરું છે, બરાબર. એટલે સરેરાશ સાત વીઘામાં કેટલાનું ઉતાર મળે છે. એકે પાણી પાયેલું નહીં, બરાબર, કે એકે દવા છાંટેલી નહીં, કેમ કે દવા છાંટવાનો ટાઈમ જ મળ્યો નહીં. દવા છાંટવી હતી પછી ઓલા જો એક જ આ રસ્તો છે આપણે આવવાનો, અહીંયા તાળું મારીને રાખીએ છીએ, કોઈ ઉપરથી ટપે નહીં, એટલે આ ચેણા લગાવી દીધા છે. અને ઓલા ચકીડીવાળા જે આવે એ ઉપર રાખીને દવા છાંટતા હોય, એટલે એ આ નેરિયેથી આવી શકે એમ નહીં. અને ઉલબાદથી આવે તો અહીંયા બધા જીરા પાયેલા હોય, એટલે અને પાછી આમાં છાંટવી પડે તો પંપથી જ છાંટવી પડે. એટલે કહું એટલું બધું ડખર વખર થઈ ગયું કામકાજ હાલફે ફેરે, બરાબર. દવા એકે છંટણી છે નહીં, આ રહ્યું બિયારણ છે. સિત્તેરથી એંસી ટકા બેસી ગઈ છે શેંગું, બરાબર, વગર દવાના ડોઝે. એટલે જોઈ શકો છો તમે. કરશું કંઈક હવે જેવું રહે, જો એવું લાગશે તો પંપનું આયોજન કરશું. હવે અહીંયા એક તો પાણીનો જ પ્રોબ્લેમ છે કે હારું પાણી લાવવું ક્યાંથી, એટલે ભરીને તો આવીએ પાંચસો લીટરનું, તો કદાચ સાત વીઘામાં પાંચસો લીટર પંપ પ્રમાણે છાંટવા જઈએ તો તો આવી રહે, થઈ રહે, વાંધો ના આવે. જોઈએ કદાચ જો આયોજન થઈ જાય તો કાલે કોરું છાંટી દઈએ, કાં તો બે દાડામાં છાંટી દઈએ. બાકી હાલની કન્ડિશનમાં એક કંઈ દવા છાંટી નહીં, આની દવા લાવેલી રાખીએ. જોઈ શકો છો હજુ તો ફૂલ જ આ કન્વર્ટ થવાના બાકી છે શેંગુમાં, બરાબર. અમુક અમુક વિકાસ બાકી હોય તો, બાકી એંશીથી નેવું ટકા તમે કહી શકો શેંગુમાં કન્વર્ટ થઈ ગઈ છે તુવેર, બરાબર. જોઈ શકો છો વજન થઈ ગયો છે તુવેરોમાં, થોડોક નમી ગઈ છે બધી તુવેરો, જુઓ, કેમ કે શેંગુના દાણા થોડા વજનવાળા આવે રહી, બરાબર. તમને એક હાથ ખાઈને બતાવીએ. સારી શેંગુ હોય અંદર, આ રીતે થોડી, કેમ કે દવા નાખેલી નહીં એટલે આપણે બે સીઝક ખાઈ શકીએ. દવા નાખેલી હોય તો થોડું વિચારવું પડે, બરાબર. આ બે શેંગુ તોડી છે, જોઈ શકો, ખાઈને બતાવીએ તમને. હાલો, કેવા દાણા છે, કેવો પાકમાં છે, બરાબર. હજુ આ શરૂઆત છે, બે ત્રણ દિવસ જ થયા હજુ. હમણાં જ આપણે બ્લોગ બનાવ્યો હતો આનો, બરાબર. ત્યારે ફૂલમાં કેટલી હતી અને હવે તો જુઓ અત્યારે ત્રણ જ દિવસમાં કન્વર્ટ થઈ ગઈ, ઓલમોસ્ટ હંડ્રેડ પર્સન્ટ શેંગુમાં કન્વર્ટ થઈ ગઈ. દિનભાને હજુ તો હે તૈયારી, શેંગુમાં આવવા માંડી છે, પણ હજુ એવી રીતના જ છે, ફૂલમાં હે, જોઈ શકો છો. જોઈ શકો છો તમે દાણા તુવેરના, બરાબર. એકે દવા છાંટેલી નહીં તો માળ તમારે આમ કવા જેવું લાગતું નહીં. અમુકને શું હોય દાણો એકદમ ઓલો હોય ખરો, પણ અમુક કવા પડી ગયા હોય અંદર, થોડોક નહીં કહેતા બરી ગયેલો હોય કે આમ નુકસાનમાં હોય થોડું, આવો એકદમ ક્લીન દાણો ના હોય એમ. તો એવું લાગશે તો હજુ આગળ થોડું ચેક કરીએ, બરાબર. અને જો એવું બહુ લાગે તો વળી દવા તો ભૈયા છાંટવું તો પડશે. બાકી હાલ તો ચાલે એવું હોય, દાણા બધા કમ્પ્લીટ જ છે, કંઈ વાંધો આવ્યો નહીં, જોઈ શકો છો તમે, બરાબર.
કંઈ એક ટપકું નહીં અંદર, જુઓ. એટલે મતલબ હાલ નુકસાન નહીં પાકમાં, બરાબર? જોઈ શકો. હવે આને આહાર કરી જઈએ, થઈ જઈએ, મજા આવે ભાઈ હો. ડાયરેક્ટ જોઈ શકો છો, ફૂલ મોજ હે ભાઈ. હાલ તો કવાનું પ્રમાણ નહીં વધશે, કેમ કે ચેક કર્યું આપણે, પછી આગળ કંઈ નક્કી ના કહેવાય. એવું લાગશે તો દવા છાંટી દઈશું હજુ, જો ટાઈમ મળે એના પર આધાર રહે, બરાબર? હવે જો ફૂલ બાકી છે, જુઓ, કન્વર્ટ થવાના ફૂલ બાકી છે હજુ. એટલે સિત્તેરથી એંસી ટકા કહેવાય. હજુ બે દિવસ જશે એટલે ફાઇનલી હંડ્રેડ પર્સન્ટ શેંગુમાં કન્વર્ટ થઈ જશે. હજુ તો નમશે, કેમ કે વજન થશે, બરાબર? સારું, બન્યા રહેજો તુવેરનો વ્લોગ, બરાબર? સારું એવું જરૂરી માહિતી લાગે તમને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વ્લોગને શેર કરી દેજો, બરાબર? Becharsinh Rajput Vlogs. આ થોડો રિઝલ્ટમાં ફેર હશે, કેમ કે અંદર આપણે સાતસો વીસમાં સિલેક્ટ કરેલું હતું, શું કે ઓટોમેટિક સિલેક્ટ થઈ ગયું હતું, આપણને ખબર નહોતું, એટલે હારું થોડા ક્લિનિંગ આવતું નહોતું રિઝલ્ટ એચડીમાં. અને હવે આજે આપણે એક હજાર એંશીમાં કર્યું હોય એટલે થોડુંક ફે ફેર હશે તમને ક્લિયરિટીમાં, ફૂલ એચડીમાં થોડું ઘણું દેખાશે, બરાબર? જોઈ શકો છો. એટલે સપોર્ટ કરતા રહેજો, સપોર્ટથી જ બધું થશે. એટલે હવે આગળના બ્લોગ આપણે થોડા સારા આવે, ફૂલ એચડીમાં આવે, એકાદ કેમેરો બેમેરો લઈ લઈએ, એકાદ આઈફોન બાઈફોન લઈ લઈએ, બરાબર? સારું, બન્યા રહેજો. જોઈ લો, એક છોડવો અલગ આવી ગયો પાછો આમાં, જેનું લાલ ફૂલ છે, જોઈ શકો છો. લાલ ફૂલ છે તો આની શેંગુય અલગ છે, જુઓ આની શેંગું જુઓ અને આ શેંગું જુઓ, આ પીળા ફૂલવાળાની, આ લાલ ફૂલવાળાની. નુકસાન તો હે ભાઈઓ, દવા તો હંડ્રેડ પર્સન્ટ છાંટવી જ પડશે. જુઓ દેખાય, પણ જુઓ તમે કહું કે એક આ દેખાણું છે, બરાબર? બાકી બીજું એક દેખાણું નહીં, એટલે કંઈ નક્કી ના કહેવાય આનું તો. કવા તો બીજામાં દેખાતા નહીં.
જોઈ શકો તો આ એક શેંગ એવી દેખાણી. ચલો, जो भी होगा देखा जाएगा, ટ્રાય કરેંગે બાદ में, બરાબર. જોઈએ હવે ઝાટકા મશીનનું આયોજન કરવું જ પડશે ફરજિયાત. ઓલા ખેતરનું તો થઈ ગયું, આ ખેતરમાં તો ફૂલે ફૂલ એક બે ત્રણ ને ચાર, ચારે ચાર બાજુ લગાવવું પડશે અને સ્પેસ છે આપણે આપણી પાસે, એટલે વાંધો નહીં આવે, બરાબર. આનું હવે નિરીક્ષણ કરીએ, ઈયળું છે કે શું છે અંદર. સરપ્રાઈઝ જોઈ શકો છો તમે, આ જે છે એ બોયડીનો કાંટો વાગ્યો છે અહીં, બરાબર. આ રહ્યો કાંટો, પણ લાગે છે એવું કે સાપે ડંખ માર્યો હોય, બરાબર. બાકી સાપે ડંખ નહીં માર્યો, પણ આ બોયડીનો કાંટો વાગી ગયો આમથી આમ ફરવામાં છે ને. બાકી.